નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો સૌર્ય ઊર્જા ઊભી થવા લાગી છે આવનારા છ વર્ષો દરમિયાન ધરતીમાં કામ કરવાવાળી આ પ્રકારની ઉર્જામાં એક એક્સ્ટ્રા ઉછાળ જોવા મળશે આ કેવું છે સદગુરુ જગી વાસુદેવનું તો શું હોય છે આ શૌર્ય જ્વાળા શું પૃથ્વી ઉપર કોઈ ખતરો મંડરાઈ રહ્યો છે આખરે કેવા લોકોને સુરક્ષિત રહેવાની વાત કરી છે સદગુરુ મહારાજે શું થવાનું છે વર્ષ બે હજાર અને ચોવીસમાં શું એપોક્લિપ્સની ઘટના ઘટવાની છે શું થશે આખી દુનિયાનો ઇન્ટરનેટના વગર શું પાવર બ્લેકઆઉટની સ્થિતિ પેદા થવાની છે મિત્રો જો તમે પણ આવા બધા પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો વર્ષ બે હજાર અને ચોવીસને લઈને અનેકો ભવિષ્ય વક્તાઓએ ચેતાવણી ભરેલી ભવિષ્યવાણીઓ કરેલી છે અને આવી જ ભવિષ્યવાણીઓમાંથી એક છે મહાવિનાશની ભવિષ્યવાણી મિત્રો આપણે ધરતી ઉપર રહીએ છીએ અને આજે આપણે આ ધરતી ઉપર ટેકનોલોજીમાં ખૂબ જ વધારે આગળ વધી ચૂક્યા છીએ પણ આજે પણ બ્રહ્માંડમાં એવી ઘણી બધી ઘટનાઓ છે જેની ઘટવાની જાણકારી તો આપણને હોય છે પણ એમને રોકવાનો ઉપાય આપણી પાસે નથી અને આવી જ ઘટનાઓમાંથી એક છે સોલર ફ્લેયર મતલબ કે સોલર સ્ટ્રોમ સરળ શબ્દોમાં કહીએ તો જ્યારે સૂર્ય ઉપર ભયંકર વિસ્ફોટના કારણે તુફાન પ્રકાશ અને હાઈ સ્પીડના પડે છે પણ હવે લગાતાર એમની જે ગતિ છે એ વધી રહી છે વર્ષ બે હજાર ચોવીસના મધ્યથી લઈ અને બે હજાર સુધી સૂર્ય જે છે એ પોતાની એકદમ મેક્સિમમ સ્થિતિમાં પહોંચી જશે મિત્રો બ્રહ્માંડમાં રહેલા બધા જ ગ્રહોની તેમ સૂર્ય પણ ચક્કર લગાવી રહ્યો છે ખાલી ફરક એટલો છે કે આ કોઈ બીજા ગ્રહોના નહીં પણ આકાશ ગંગાની પરિક્રમા કરી રહ્યો છે મતલબ કે સૂરજ પણ ચક્કર લગાવે છે અને એના ચક્કર લગાવવાના પ્રોસેસને કહેવામાં આવે છે સાયકલ જો આપણે ખબરોની માનીએ તો વર્તમાન સમયમાં સૂર્ય પોતાની અગિયારમી સાઇકલમાં પહોંચી જશે એક સોલર સાયકલ અગિયાર વર્ષનો હોય છે મતલબ કે દરેક અગિયાર વર્ષો પછી સૂર્ય જે છે એ પોતાની મેગ્નેટિક ફિલ્ડને બદલે છે જેના લીધે સૂર્યના ઉત્તર અને દક્ષિણમાં જેટલો પણ ધ્રુવ થાય છે ઈ પણ પોતાની પોઝિશનને બદલી નાખે છે અને આ દરમિયાન મિત્રો ભયંકર સોલર સ્ટ્રોમ સોલર ફ્લેર અને ડાર્ક સ્પોટ જેવી ઘટનાઓ બને છે હર અગિયાર વર્ષ પછી જ્યારે સોલર પોતાની મેગ્નેટિક ફિલ્ડને બદલે છે તો આ સ્થિતિને સોલર મેક્સિમમ કહેવામાં આવે છે ડરાવનારી વાત તો એ છે કે આ સોલર મેક્સિમમ આપણને વર્ષ બે હજાર ચોવીસ કે બે હજાર પચીસમાં જોવા મળી શકે છે અને મિત્રો આનો સૌથી મોટો અસર પડશે ઇન્ટરનેટની દુનિયા ઉપર આજે જો લોકોને કહેવામાં આવે કે તમે તમને મોબાઈલ ફોન વગર ઈમેજન કરો તો મિત્રો અડધાથી વધારે લોકો તો ગળાથી નીચે પાણી પણ નહીં ઉતારી શકે પણ એક્સપર્ટના અનુસાર આ વખતનો સોલર મેક્ત મેક્સિમ ભયંકર સૌર્ય તુફાનોને જન્મ આપશે અને જેના ચાલતા એકોક્લિપ્સની ઘટનાઓ પણ બની શકે છે અને જે ઇન્ટરનેટ છે એ હંમેશા માટે બંધ થઈ શકે છે સદગુરુના સિવાય મિત્રો તમામ ભવિષ્યવક્તા અને ઘણા બધા રિસર્ચર્સ પણ એ વાતને કબૂલી ચૂક્યા છે કે જ્યારે જ્યારે સોલર ફ્લેર થાય છે સૂર્ય apni speed બદલે છે ત્યારે ત્યારે ધરતી ઉપર મહા વિનાશ થાય છે મહામારીઓ ફેલે છે યુદ્ધ થાય છે અને લોકોની મોટી સંખ્યામાં મૃત્યુ થાય છે જીવજંતુ મરી જાય છે અને આખી દુનિયામાં ઉથલપુથલ મચી જાય છે વૈજ્ઞાનિકોના અનુસાર વર્ષ 2000 ને પણ આવી જ આવી જ પ્રકારની કંઈક ઘટના જોવા મળી હતી ત્યારે પણ દુનિયાએ મિત્રો ઘણું બધું સહન કર્યું પણ આપણી કિસ્મત સારી હતી આપણે બચી ગયા પણ આ વખતે મિત્રો સોલર ફ્લેરની આ ઘટના આખી પૃથ્વી અને આખી માણસની સભ્યતા ઉપર અસર નાખવાની છે કારણ કે આ વખતે સૂર્ય પોતાની ઉપર હશે મતલબ કે મુકાબલામાં સૌથી સૌથી વધારે વધારે ગરમ સાથે સાથે એની મેગ્નેટિક ફિલ્ડ પણ મજબૂત હશે જેના ચાલતા સૂર્ય ઉપર વિસ્ફોટ થશે અને પૃથ્વી ઉપર આનો અસર એકદમ સાફ સાફ જોવા મળશે ખાલી વર્ષ બે હજાર ચોવીસ માં જ નહીં પણ આવનારા છ વર્ષો સુધી પણ સૌર્ય ઉર્જાનો ભારે પ્રકોપ આ પૃથ્વી ઉપર જોવા મળશે સદ્ગુરુ મહારાજજીના અનુસાર

બાઈ મચાવી હતી અને લાશોના એકદમ ઢગલા થઈ ગયા હતા હવે ફરી એકવાર મિત્રો સૌર્ય ઉર્જાઓ પોતાના ચરમ ઉપર છે જેનો અસર માણસો જીવજંતુ જાળવા આવી બધી વસ્તુઓ ઉપર પડવાનો છે બની શકે કે ફરી એકવાર આખી દુનિયાને કોરોનાની જેમ બીજી કોઈ નવી મહામારીથી લડવું પડે કે પછી આખી દુનિયાભરમાં ખૂબ જ ભયંકર યુદ્ધની શરૂઆત થઈ જાય મતલબ કે ત્રીજા વિશ્વ યુદ્ધની શરૂઆત થઈ જાય હા મિત્રો ખાલી સદગુરુ મહારાજજી જ નહીં પણ સંત અચ્યુતાનંદ દાસ મહારાજ નાસ્ત્રે દમસ બાબા વેંગા આવા તમામ મહાન ભવિષ્ય વક્તાઓએ આ વાતની ભવિષ્યવાણી કરી છે કે વર્ષ બે પછી ગમે ત્યારે મહાયુદ્ધ આપણી સામે આવી શકે છે અને મિત્રો આના સંકેત ક્યાંક ને ક્યાંક આપણને વર્તમાન સમયમાં નજર પણ આવી રહ્યા છે જ્યાં ઈઝરાયલ ઈરાન ફિલિપિન્સ પાકિસ્તાન અફઘાનિસ્તાન આવા તમામ દેશો પોતપોતામાં પોતામાં યુદ્ધ કરી રહ્યા છે આ સૌર ઉર્જાઓના ચાલતા ભીષણ ગરમીનો પણ સામનો માનવ જાતિને કરવો પડશે કારણ કે સોલર મેક્સિમમ દરમિયાન સૂરજ જે છે એ પોતાની ચરમસીમા ઉપર રહેવાનો છે સરળ ભાષામાં કહીએ તો સૂરજ સૌથી વધારે ગરમ રહેવાનું છે એટલો ગરમ રહી શકે છે કે પૃથ્વી ઉપર ગરમીથી લોકોનો જીવ પણ જઈ શકે છે પણ હા મિત્રો ગરમી હોય કે શરદી હોય માણસ તો હર મોસમમાં હરેક વસ્તુની શિકાયત કરે જ છે પણ આ વખતની ગરમી મિત્રો ખરેખર ખૂબ જ અને શરીરને સળગાવી નાખશે એવી હશે બે હજાર ચોવીસ માં સંપૂર્ણ પૃથ્વી નું તાપમાન સામાન્ય સ્તર થી ઘણું વધારે હોઈ શકે છે ભારતમાં હિટવેવ એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે કારણ કે વર્લ્ડ મેટ્રોલોજી રિપોર્ટ ના અનુસાર વર્ષ બે હાજર અને ચોવીસ માં આ ગુગલ છે જેનું મુખ્ય કારણ છે સૂર્ય ઉપર ઉપડવાવાળા વાળા વિસ્ફોટ અને તુફાન જેના ચાલતા પૃથ્વીની જલવાયુમાં પણ પરિવર્તન જોવા મળશે પણ એવું નથી મિત્રો મતલબ કે થવું હોય તો ગમે તે થઈ શકે છે પણ આનાથી બચી પણ શકાય છે પણ કેવી રીતે આ જાણવાથી વિડીયોને લાઈક શેર અને ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો એ વાત તો તમે બધા જાણો જ છો કે બદલાવ જ પ્રકૃતિનો નિયમ છે આજે જે વસ્તુ જેવી છે એ કાલે એવી નહીં રહે એ વસ્તુમાં બદલાવ આવું એકદમ નક્કી છે આપણને ખાલી જરૂર છે કે હરેક બદલાવની સાથે પોતાને બદલવાની મતલબ કે માની લ્યો મિત્રો કે જો સોલર ફ્લેયર ના ચાલતા ઇન્ટરનેટ એકદમ ઠપ થઈ જશે તો તમને પોતાને એટલો મજબૂત બનાવવો પડશે કે તમે ઇન્ટરનેટ કે મોબાઈલ ફોન વગર પણ ખુશીથી રહી શકો છો પોતાને ફિઝિકલી એટલો સ્ટ્રોંગ બનાવવો પડશે કે જો કાલે કોઈ મુસીબત આવે છે તો પણ તમે એનો સામનો કરી શકો સદગુરુ મહારાજ કહે છે કે આ મહાપ્રલયથી બચવું કે આ મહાપ્રલયથી પૂરી થવું આ પૂરી રીતે માણસ ઉપર જ છે જોવામાં આવે તો આ વાત એકદમ સાચી છે કારણ કે સૂર્ય ઉપર થવા આ હલચલોના ચાલતા પૃથ્વી ઉપર જે તબાહી જોવા મળશે એનાથી તબાહ થઈ જવું કે પછી એને સહન કરવાની કેપેસિટી આપણી અંદર હોય આ બધી વાતો તમારા ઉપર જ નિર્ભર કરે છે હા મિત્રો એ વાતમાં તો કોઈ પણ શંકા નથી કે પ્રાકૃતિક આપદાઓની આગળ કોઈની પણ નથી ચાલતી પણ તમારા જીવનને કેવી રીતે ખુશીઓથી ભરવું છે આ તો તમારા ઉપર જ નિર્ભર કરે છે સંત અચુતાનંદ મહારાજજીના અનુસાર આ મહા વિનાશના સમયમાં ખાલી એક જ વસ્તુ છે જે આપણી મદદ કરી શકે છે અને એ છે મિત્રો હરિનામ હા મિત્રો ઈશ્વરનું નામ જેને યાદ કરી લઈએ જેનું નામ જપીને તમે બધી જ પરેશાનીઓથી એકદમ મુક્ત થઈ શકો છો અને મોટામાં મોટી કઠણાઈનો તમે સામનો પણ કરી શકો છો મિત્રો આપણે જો ઉદાહરણની રીતે સમજીએ તો ગરમી ચાલુ થતાં જ બધા જે ફૂલો હોય છે ગમે તે ફૂલો હોય છે એ એકદમ ખીલી ઉઠે છે કારણ કે એમને ખબર છે કે સૂરજના તપતા તડકાને કેવી રીતે યુઝ કરવાનો છે કેવી રીતે સૂરજની

પોતે વૈજ્ઞાનિકો કરી ચૂક્યા છે અને સોલર ફ્લેયર તુફાન કે વિસ્ફોટ પોતાની સાથે તબાઈ લઈને આવે છે તો દુનિયાને આની સામે સતર્ક રહેવાની જરૂર છે કારણ કે વર્ષ બે હજાર અને બાર જેટલો ભાગ્યશાળી આ બે હજાર ચોવીસનો વર્ષ હોય એ જરૂરી નથી બની શકે છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ છસો વર્ષ પહેલાં જે કહ્યું હતું એ બધી વાતો સાચી થવાની હોય બની શકે કે વર્ષ બે હજાર ચોવીસમાં જ સંપૂર્ણ પૃથ્વીનો મહાવિનાશ લખેલું હોય બની શકે છે કે આ વર્ષ દરમિયાન ત્રીજો વિશ્વયુદ્ધ થવાનું હોય ચારે બાજુ મિસાઇલો ચાલવાની હોય બની શકે છે કે જળ પ્રલય પણ નજીક હોય મિત્રો થવામાં તો ગમે તે થઈ શકે છે પણ શું અને કેવી રીતે આ તો મિત્રો ભવિષ્ય જ આપણને જણાવશે તો મિત્રો આ વાતો ઉપર તમારી શું રાય છે તમને શું લાગે છે શું સોલર ફ્લેરના ચાલતા ઇન્ટરનેટ એકદમ બંધ પડી જવાનું છે અને ઇન્ટરનેટની સાથે સાથે બીજી કેટલી વસ્તુઓ તબા થવાની છે મિત્રો તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો મિત્રો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ